લાય આજ તો ગોમો જાતા હું અને જઈને બેહું, કોક વિચારું અને ઘડીક રહી બેહું એ જઈને મંદિરે જઈને ઠાકોર મહારાજે કહેતો ગમે એ. ઓહો હોય તો ચો શું છે, સોના ગાયની રેડી બોલાવ્યું છે. ઓહો આવી ગયું ઠાકોર મહારાજનું મંદિર. જય ઠાકોર મહારાજ, મારા બાપા પાટના ધણી, ખૂબ લાભ આલજો. ત્યાં મારું બધું મંદિરે તો આવ્યો પણ મૂળ વાત તો મગજમાં નીકળી ગઈ છે. પેલા આપણે અંબાજી કેમ્પનું મીટિંગ કરવાની છે. હવે હાલ આવ્યો છું એકલો, એટલે બેહવા દે વિચારું, પછી ના હોય તો કશન કરું ફોન. અરે માતું હે, અરે બસ બરોબર, કશે ફોન કર્યો, કશે આવશે એટલે કશે બીજા લેતા આવશે. હલો, કશે
હા, શું છે બોલો?
શું કરો છો?
આ ગોમો વાટા મારો ફરવાની હેડ્યો, હમણાં કોરું કાઢ્યું છે તે.
એવું એમ?
તો હવે
તો ગોમત મુએ હતો
શું કરવા જ્યાં ગોમો?
ઠાકોર મહારાજ દર્શન કરવા ગયો હતો, પણ પછી યાદ આવ્યું કે આપણે પેલા દર વર્ષે અંબાજીમાં વાળો કેમ્પ હતો, નવા શોપિંગમાં કંબો ચોકડી ખબર છે ને, એ કેમ્પનું આયોજન કરવું હતું, મીટિંગ કરાય એટલે તમે આવો તો.
હા, ઓ હવે આટલી હેવડી મીટિંગ કરી દેવી હે?
ચમ હવેડી એટલે?
તો તાણા કેટલા દાડા રહ્યા?
હા, આ દેકમ તો સી તાણી.
કેટલા દાડા એવું છે એમ? હા, તો મારો આપણે આઠેમ બોધ જ થઈ 31 તારીખ નો.
હા, તા પછી
તો મારે મીટિંગ કરવી પડે, તો ઝડપી નક મારા દાડા હાવ ટુકડા આયા પછી.
હા, હું એમ કઉ છું એટલે તમે આવો ના હોય તો, અને પછી તમે આવો, પછી તમે બીજાને કોઈ આપણે ફોન કરો, પછી તમે ભેગા થો, નકર તમે કોઈ ફોન કરીને લેતા હો તો લેતા આવજો,
હા, ના ના, એ તો હવે આપણે બે ભેગા થા અને ભેગા થઈને એમ બોલાવે ફોન કરી કરી
તોય ચાલે.
બધા આપણે જે ગ્રુપના માણસો સી, આપણે તો આખા ગોમ થાકું કરવાનું છે.
હા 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 હા, બધા થકું વળી.
કીર્તિ કરતા જ છે આવી.
હા, તાણ કેટલી વાર થાય તમને?
હા, તો હું આવું, મને થોડીક વાર થાય પણ હું આવું એમ તો.
સારું આવો તા જટ હો. એ હેડો, કસી દો આવી જાય, કસે આવે એટલે બીજાને ફોન કરીને બોલાવો. એ કે હું બેહું બિંદાસથી ઠાકોર મહારાજ.
દવા લ્યો, મીટિંગ છે, માણસો ભેગા કરવા પડશે હવે. કેમ કે હાર્યા એકલા તો કોઈ નહીં પેલું કરે કે મોજ આવ્યો તાણે દાર્યો મેળ પડશે ને કે એના સિવાય મેળ પડશે નહીં. બેઠા છે પોસરો તમારી પોસરો.
ગલીઓ કેટલી છે, ઓછી હોય ને ઓછી હોય, ગામમાં પાસે ખૂબ ગલીઓ છે પાછી. કોઈ દેખાતું નથી. છે કોઈ ઘરે? કોઈ લાગતું નહીં.
એટલે આ હોય તો બેસી બેસીને ઢુંગાઈ કેલા, પણ કશે શીખ કેટલા રે? આયો આયો કર્યો જ હોય છે. આયા હોત તો સારું તું ઝટ કંટાળ્યો, પણ આ એ ચુકા તો આ હારા કોમો ઝટ આવે એમ નહીં માણસો મારે. કેટલા રહ્યા છે કે એક તો મછરા ખાઈ જાય હોત.
આજે તો એકલા બેઠા હશે, બેઠા બેઠા મછરા કઈ આપતા હશે. આજે વન સમજો, હું પજે લાગી જાઉં પેલો.
આવું કશે બસ મજા. લાજાઓ લાજાઓ જો
નો કશું ઠાકોર મારે.
તો ફોન કરી અડધો કલાક ઉપર છું.
હા, ફોન કર્યો અડધો કલાક થયો, પણ ગલીએ ગલીએ ફરતો ફરતો આવ્યો છું.
તાણી એટલે ચમ ગલીએ ગલીએ ફરવું પડ્યું?
પોસનો આવ્યો એટલે હોય.
એવું હતું એમ ને? સારું કર્યું, સારું કર્યું. હવે તો પેલા શું કરશે?
હા, પેલાને તો ફોન કરવો છે કે પછી
પેલા ને હું કેમ કરો ને, ફોન જ કરો ને તમે.
ફોન કરી દો પેલા, આવે છે શું કરે વાત.
હા કરો, ફોન કરો.
ના કે એના સિવાય મેળ નહીં પડે. ના વળી કે મને મારો કે ફોન ઓમ હતું આમ હતું, ઢેકણું હતું પૂંછડું હતું એમ કરશે પાછા.
ઓવે ના ના, અમુક પછી શું પછી શું કરે ખબર છે?
હા
કોક હોય એટલે કે અમને તો પૂછતા નહીં, એટલે હાદામાં મિટિંગમાં એટલે ખબર પડે.
ઓય, પેલા ફોન જ કરી દો કે પછી એ ખબર પડશે વાત.
હા હા, કર કરો તમે.
પછા કાકા કરો, પછા કાકા.
હા પછી આમ કરો.
હલો,
બોલો.
ઓહો, જાગતા જાગતા જ છે એવા લાગે પાછા.
ઊંઝા નહીં તો સારું છે.
ના ઊંઝા નહીં લાગતા. હલો, હવે અમે શું કહો છો વાપરો,
હા કહો.
આજે મને મીટિંગ નું આયોજન કર્યું છે તે ગોમમાં આપણે ઠાકોર મહારાજ બેઠા ને ઈકણ આવો, તે મીટિંગ કરવાની છે આપણે અંબેમાની.
હા ઓય. હા,
કેમ ગોધવાન છે એનો
અંબાજી માની. ઓ ઓય
ખબર છે ને?
ઓ યે તો છે.
ઓના તો 12 મહિને વળી વિહેરી જઈ હોય આ તો વળી
લે કી તારીખ છે?
તારીખ વળી 31 આવે છે ને આઠમ આવે છે, આપણે આઠમ નું ગોતે છે.
ઓય,
તે તમે આવો, અમે બેઠા બે જણા.
પૈસા તને હાલવાના કે લેતા આવું?
ના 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 હાલો ના આજ દો.
હા,
તમે એકવાર આવો, મિટિંગ કરીને બધું આયોજન કરો.
પૈસા મગાવવા નહીં રે, આવે એટલા થારા
ના પૈસા નહીં મગાવો. ના ના હાલ નહીં મગાવ, બધા ભેગા જ લે પછી બધાય.
કોઈ આવો તમે હેડો.
એટલે હાલ પૈસા નતા એટલે પૂછતો હતો.
એવું હતું એમ?
ઓય, એટલે પાછા હાલ જાય.
હા, બોકણા આવો, બધી ચર્ચા તો પછી કરે આપણે.
સારું, બધા આયા?
આયા અમે બે જણા બેઠા હાલ તો.
સારું, હું આવો.
એ આ આવે છે.
આવી છે પણ હાજા આવી તાણે કે
એ તો પીસી તો ખરા, પણ અમે આપણે કેમ બધા 5 દાડા રાખે બરાબર? 5 દાડા ધણી નહીં પીતો એટલે આપણે એટલું સારું કહેવાય.
પદાડા નહીં પીતો પણ આ ચકરીનું કોઈ નક્કી જ નથી હોતું.
હા,
નક્કી જ નથી હોતું.
બંધ કરી દેવરાવો હાવ ખેલા.
બંધ કરે તો આપણી બધાય રાજી.
ઓય ને ઓય બંધ કરાવો.
તાણી આપણી બધા રાજી ને બધાય હવું રાજી થાય એમ.
શું કેવું? પેલા ફોન કરો તમારે ગોઠીને પુંજઈને
ફોન કરું તામ હું તો
કરો, ફોન કરો પુંજઈને.
કોણ જઈએ પણ હાજર હોય તાણે કે ફોને ભય પડે છે.
ફોન પણ મારા ટાવર ઓછું આવે છે.
એવું છે?
ઓય
રિંગ તો જાય છે, ઉપાડી છો. હેલો,
બોલો.
શું કરો પુંજય?
આ ઘેર હતા, શું કરતા હોય બીજું તો બેઠા હતા.
એવું છે એમ?
ઓય,
તો મીટિંગ રાખવી છે ઠાકોર મહારાજે, તમે આવો છો?
શેની મીટિંગ રાખો છો?
આપડે પેલા અંબાજીમાં કેમ્પ વધવાનો રહ્યો ની,
ઓય ઓય, ઈ વાત સાચી હો.
કારણ આ બધું નજીક આવી ગયું છે
એટલે તમે જો છો
એટલે હું ઠાકોર મહારાજે બેઠો.
એમ બીજું કોઈ આવ્યું છે એમ?
કશો છે? હવે
અને પેલા બે
પેલા બે તો જીગર ના આયા, પણ તમારા ઘર નજીક છે એટલે તમે લેતા આવજો ને.
હારો હેડો હવે આમ થઈ તમારે જોડે રહ્યો છું, આમ થઈ હું લેતા આવું, પણ પેલા ફોન કર્યો.
હું પેલા તો ફોન કર્યો કશે
હારો હેડો તાર હું લેતા આવું.
હો, અમથે લેતા આવજો, ભૂલતા નહીં.
એ હા
એ હા,
હટાવજો.
અને હલો, હાટ આવજો પાછા ઝટ.
હા, એ તરત આવો.
એ હા,
મેં ફોરાનો પાછા મેં આવશે હમણાં મીટિંગ ફેંકી દીધા છે.
હોવે હમણાં આયા કાયા ખોટા રૂપિયા ગોળી હમણાં તમે જુઓ.
હા, આજે મને ફોન કર્યો છે. હવે ગામમાં તો જવું પડશે ઠાકોર મહારાજના મંદિરે મીટિંગ હારું. પણ હવે આમ થઈને હંગાત લેતું જવાનું કીધું છે એટલે લેતા જવા પડશે. આમ થઈને હું આગળ જઈને ફોન કરું એટલે આમ થઈને બે જણા જપ. હા, આમ થઈને ફોન કરું, આમ થઈને ફોન કરવા. હેલો,
બોલો.
આમ થઈ કેટલા હતા?
બેઠા ઓય,
બેઠા છે. આપડે ગામમાં જવાનું હતું.
કેમ ગમો અત્યારે એક ધજવાણા?
પેલા આજેવાની પેલો આપડે કેમ્પ નહીં બધાનો અંબાજી માનો, એટલે આજેવાની મીટિંગ રાખી છે તે ઠાકોર મહારાજના મંદિરે જવાનું હતું આપડે.
ઓવે ઓવે, એમાં તો આપણે ચો ના જ થાય, એમાં તો આપણે તો તૈયાર જ બેઠા હતા. આવો જ તાર
એટલે તમે કેટલા બેઠા છો એક્ઝેક્ટ?
આપણે હનુમાન દાદા મંદિર આવું તો
હા, હેડો તાર હું અહીંયા આવું છું તો આપડે બે હંગાત હંગાત જો. હો,
હાથ લઈને આવજો. મને તો હરખ ચડી ગયો છે અત્યારથી પાછો.
ના ના, તરત આવું.
હાર આવો.
હા, હેડો.
હવે ઘેર જવું કે મીટિંગમાં જવું? મીટિંગમાં નહીં જવું તો બધા એમ કહે કે અરે નક્કી પીન પડ્યો છે. એટલું બધું સડ્યું ને, ઓછું સડ્યું છે એટલે કે લગભગ જતું રહેવું છે મીટિંગમાં. મીટિંગમાં સાવધ થાય, બધાને ખબર તો છે કે અરે ચકરી છે. હવે કરવાનું શું મારે? તેમના જવું મીટિંગમાં જ જવા દે. ઘણી વિચાર કરો. ઓહો હારો શાંતિ.
ક્યાં ઉપડ્યા હો?
હા, ઉપડ્યો નહીં, વિચાર કરું છું.
ક્યાં ઉપડ્યા હો? હા, શેનો વિચાર કરો?
પેલી મીટિંગ નહીં
મીટિંગમાં હું હેડ જ છું.
ના હોય મીટિંગમાં મારે આવવું છે, પણ થોડુંક ભીતેલું છે, ચાલશે.
હવે તાર તો અમે તમે ક્યાં હાજા હોય તો
બધાને ખબર તો છે નહીં અમે તો આવવું છે મારે.
હવે તા લે હડો તે તમારે ફોન નતો કર્યો?
હાલ તરત ફોન આવ્યો છે, હાલ તરત
લે હડો તાર. હવે તાર તરત હું હેડ જ છું.
થોડુંક પી આવ.
એટલે નહીં પીઆવું અહીંયા. હા, હમણાં પીને આવશે ને તો પેલા આજે મને બોલશી.
એ હા, ચાજીવાન છે ને બોલતી ચાલે.
ઓય લે હડો, પાછ વળતે વાત.
હાડો હાડો.
ચાલો.
કેમ્પ કેમ્પ કેમ્પ, હવે મજા જ આવી છે ને. હવે કેમ્પમાં મજા આવશે. 4-5 દાડા, 5 દાડા કેમ્પ પહોંચેલો રહે. અરે હેડી જ નહીં છે ને હરખ પદુડા શીત ખરા ઉભા જ છે કોક પણ ક્યાં છે હવે. આપણ તો હરખ છે, હરખ છે, કોઈ કેમ્પ હરખ છે. જવા દઈએ, ફટોફટ તૈયાર કરું. હેડો કાવકા.
પુંજાભાઈ, હું તો મય નહીં આવું, થોડુંક ભીતેલું છે. ના અંદર ના આવું. આમ તો દેખાતું નહીં, આમ તો મોય થઈ ગયું. પોપડી જાય તો બોલશે પાછું. મોય તો નહીં. આ શું ગયો આમ થાય
અરે આમ તો નહીં આવ્યો હજી, હવે આવતો હશે.
શું જઈ ના હોય.
ઓવે તાર ફોન તો કર્યો તો ને.
તે ફોન નતો કર્યો એવું?
ઓવે હવે આવતો જ હશે આમ તો.
એમ નહીં, હું ના પીતો હોય તો દર્શન કરવા કોઈ નહીં,
એટલે તમે તો છે ને આમ જબર છો, પણ થોડાકમાં બગાડી દો.
પણ આમ સાચી વાત, સાચી વાત.
હા આયા જો આમ. હા ના આમ થાય કેમ છો?
ઓહો, ગ્રહણ કરો.
શાંતિ?
ઓહો ઓહો, આ ડાલ બગાડો ક્યાંથી પકડી લા તમે?
હા, એટલે ડાલ બગાડ રોડ ઉપર હેડ આવતો હતો અને મને ધચ્યો.
હા,
તે મને કે મીટિંગ નો ફોન મને કરેલો. મેં કીધું હેડ તાર.
એવું એમ?
ઓય
ઓ અરે આખી મીટિંગ ની પથારી ફેવર છે પાછું.
હવે જે થાવ હોય થાય, હંગાત આવ્યો લઈ તો જવો પડશે.
પાછું દોઢાઈ નું ઘર છે, કેજો આમ થઈને કોઈ બોલે ના કોઈ હું તો માર્યો પછી એમ.
એમ તો મેં કીધું છે, કીધું એટલે તું કોઈ બોલતો ના, આજે એ બેઠા ને બોલશી વાત.
હા ના, આપણે નિયમ પાછી દોઢાઈ છે એટલે કહું, દોઢાઈ સિવાય બોલશી જ નહીં રહ્યા.
લેડો આપડે તો
લો
કેટલું થાય?
હેડો.
હડો હવે આમ.
હાડો. હું તો જોતો તો મય
એટલે શું જોતા હતા તમે તો?
એટલે ફૂલ ઝાડ ને બધું
એ તો જબર થયું છે. હેડો.
અને હેડ તો જવાનું.
હોય બાઈક આપડે નહીં.
આ બાઈક નો હતા આપણો નહીં.
ના
ત્યારથી મજા આવે ને.
તારે હોય તો જિંદગી તું કોઈ વાર્યું છે ચાતન?
હા
ના
અહીંયા આમાં તો કોઈ હરખ છે, કોઈ હરખ છે.
અલ્યા હરખ તો અમારે જબર છે. હું તો
અરે હવે ટુકડું આવી છે પાછું.
ઓય
ક્યાં અને જુઓ ને, પગપાળા હેડવા વાળા આવશે ને આપણે કેવી સેવા કરશે.
રમવાનું મારતે કલ.
અરે મોજ પડી જાય મોજ.
અને પેલું ડીજે ડીજે હું રમતો તઈ એટલે પિન થોડોક રમે ખબર છે.
ઓય એલા પાછો પીતો ના કેમ બધે એટલા તા એમ નહીં
ના રાજન ચો મારે પિન પડ્યો
લે હેડો કે આવે.
મોડું થાય છે.
તો મસરા ખાઈ દો છે.
કેટલા મસરા કર્યા પણ આ કેટલા રહ્યા?
તો આવશે આપણી બારે હાડો. ઓય શું ભાઈ મસરા ખાઈ દેવાના છે, રોગ ઓછું થઈ જાય ભાઈ.
હું તો કોઈ ઓછું નહીં થતું પણ ખેને મરી ગયા.
તો કોઈ નહીં, આપણે બાટલો મારો લડી ભીડાવજે બરાબર પેલા નો હમો.
આ તો ભીડે જ કોઈ વાંધો નહીં.
હવે પેલી બારે હાડો અજવાળે એ નિયત રાખવું છે, કોઈ રાખવું જ નહીં.
આ એ પણ શીખ કેટલા રહ્યા? જીના આયા
ઠાકોર મારે પછી લાવી ના એ અંદાવું છે, પછી લાવી જાય છે.
લાગી જશે.
આપણે કોઈ બેહવું છે.
કોણ જશે?
ઓય ઓય ઓય
વારે દેવાનો મસરા ના કરી દે.
ઓય ઓહો, આજે તો હોય ફરીથી.
અલ્યા એ આજે તો સુજ્યા.
પેલા
એટલે આજે જેવા લાગે રે.
ઓમ તો આજે કેવા પાછો.
નહીં આજે વાપરી જાય ને તો બોલছি એટલે બીક લાગે મને તો મારે
હે તમારી ઓર રાખજો.
એમ આજે વનની જોર રાખજો, પાટલી સોળી આજે વન તો પાછા.
એટલે હોય. એ સાચી વાત હો.
આ પેલા મને ઈરાય ડોલ છે પણ મને ડોલ આવે.
પકડીને હારું પડતો થવું.
એ તો અમે જે એમ ભેગું બે ને ગણેશ થાય ભેગો.
ના આપણે એવા નહીં હો, આપણે કઈ હંગાત ના આવે.
આ તમારું પર ફેરથી બળે હોય.
કેમ લે હાર ચાલો.
હાડો થાય.
ઓહો, આ જો એ તો હોઈ ગયો છે. ઓય એટલે
અલ્યા પણ તમારી રાહ જોઈ જોઈને તો મને મસરા ખાઈ ગયા.
આજે
મસરા કેટલા ખાઈ ગયા?
કેટલા કઈ
અલ્યા તારી હવે આ લે શું મોટો હોય ઊંઘે લઈ લીધી એક તો હોય ઊંઘે ઊંઘે.
શબ્દ ઢમસા થઈ ગયા.
મારા વગર નતું ચાલતું.
ના સર, તમારે વગર બોલે એવો જ કોઈ નતો.
મેકાઈ મેકાઈ
હા મેકા હે આજનો દાડો જ.
કહેતા ના આજે ના કે સારું સારું આજે ના ખબર પડે.
આજ ચિયો મેકા હે ની પાછું એટલું યાદ રાખજો પાછું. હોય હે આ ગાડી છે કઈ છે કે પડી હતી.
આ કોણ લઈને આવ્યું છે? આ કોણ લાવ્યું છે?
હું આયો તાની પડી છે.
આજ તો રવિવાર છે ને, માતા કોક આવી છે.
હોય
હોવે હોવે
ગાડી હારી છે.
હું આયો
ગાડી જબર
ગાડી હારી હે ને?
ને તાની પડી હોય.
હે એવું
હું આયો તાની પડી છે. હોય.
હું શું કહું છું?
હા
પેલા દારૂ પીવી છે બરોબર, આજ પીને આયા છે પણ આજનો દાડો જ એમ પીવા જેવો.
હા હા.
આજ જો હાવ કે બંધ જ કરી દેવરાવો.
વાળિયા ઝપટ.
હું તો મને નતો કહેતો કે આ ચકરી જો ને ગમે તે પીનાર છે, આખી મીટિંગ ની હવા બગાડી નાખવા.
હા હાસી વાત, પણ આજ બંધ કરી દેવરાવો.
હાર તો હેડો ભેગા.
આ તો કોકના કાસે ધીમા વાળા યાર.
હા એ તો
હા પી ગયું છે.
દોગમી આલશો, દોગમી આલશો, રવા દો.
હું ઠેલા પડ્યા જોતો હતો.
આ તમારે ઠાકોર મહારાજ દર્શન કરવા જાવું છે?
નહીં આવો તો જવું હોય તો
લેડો જાવ.
હાડો
રવિવાર હતો, વહેલા હતા.
એ ડોહા ખાઈ દો છે, તમે વાકણ રાખ્યું છે.
અમે વહેલા હતા રવિવાર.
હા રાડો વાંધો નહીં, આપણે બે મીટિંગ કરાવડો. કેમ બોલાયા અમન?
તમે જઈ આવો પેલા, મારે કીધું માનો
તમે જાતા હો
હે
દર્શન કરી આવો.
હોય.
અમે રવિવાર હતો, અમે વહેલા આવી ગયા.
એમ
કેમ
હોય
તમે જઈ આવો રા.
મારે અપ્પા હતો આજ તો.
એ તો જા હેડો, મોડા કોઈ હતો નહીં, હાલ મીટિંગ કરો.
આપણે તો પેલા પાસે નહીં બેહો પાછું.
ક્યાં આટલે
હા
અમે બે બે આઠું આઠું થોડે.
માર પાસે નહીં બેહું?
ના.
બેહો બેહો.
તું તો અમે ચકરી છે શેઠો બે આખી મીટિંગ ની હવા બગાડી નાખી છે.
ના, આજે વાત તો કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે તાણે તને કહું છું કે કમ્પ્લીટ છે.
હવે બીજી વાત મેલો, શું વાત કરવાની છે કોણ?
હવે આપણે મીટિંગ એવી રીતે ભરી છે કે આપણે અંબાજી માળો કેમ્પ બધાનો છે નવા શોપિંગમાં કંબો ચોકડી.
હોય હોય હાસુ.
તો હવે આનું આયોજન કરવું છે. મારા એકલાથી કોઈ થાય નહીં, એટલે બધા ભાઈ હંપે મળી અને આપણે કોક કરે ને તો કોક થાય, એક હાથે તાળી પડે નહીં.
એ તો કહેવત છે કે દાદા હાથ રડિયા હમણાં.
હા, અને કદાચ હું એકલું આયોજન કરું ને તો તમને એવું લાગે કે જો અમને કશું આયોજન કીધું નથી.
ના ના, આજે
ના ના, એ તો
હા
આયોજન તો શું શું છે ખબર છે? કેમ્પનું આયોજન આપણે બધા ભયન ભેગું મળીને જ કરવું પડે, એકલા હાથે કશું ના થાય.
હા, તો તાણે જ કહું છું કે
એ વાત સાચી.
અને જો આપણે એકલોનું છે, આખા ગામનું છે.
હા, તાણે
આખા ગામનું છે.
રાણી
કશે હવે તમારે શું કેવું છે કોડો? હા,
મારે તો એવું કેવું છે કે જો ફાળો ઉઘરાવો, દાડા આવે ટુકડા આવે, બરોબર?
હોવે હોવે,
ફાળો તો આખા ગામ ને આવે, બરોબર? પણ જેને જેવી મરજી, જેવી
એ વાત સાચી.
એ તો એમાં શું
જેની ભક્તિ, જેવી શક્તિ, એ પણ મને હાલજે.
ના બરાબર.
પણ આપણે હાલ આપણે કરે છે ગોમના, બરોબર? બધા ભેગા થઈને બોલ, એટલે આપણે હાલ ફાળો ઉઘરાવો,
હા,
હોવે હોવે,
એ તો પછી કેમ બોજે એટલે આપો આપી તો આપણે જેને
એ તો આય જ જાય.
કશે એ તો આદરવા વાળો હો તો આદર્યા પછી તો કઈ ના પૂરે.
હા, બધું થઈ જ જાય.
હા ઊભું નહીં રહેતું મારું, પણ કરવા વાળા કોઈ નહીં હોતા, હાલવા વાળા તો ઘણા હોય છે,
સાચી વાત છે. અને એ તો છે ને, કશે ભગવાન માતાજી પ્રતાપે કશું ઊભું ના રહે પાછું.
ના ઉભું રહે ને
હા, ચાલે.
હાલે હાલે.
સગડી તારે કોઈ બોલવું છે હવે?
ના, આપડે તો હાલવા તૈયાર થાવ.
પણ એ તો શું બોલે, બોલવા જાય ને તો મોઢામાંથી પેલું આવે છે, પેલું મેક મેક.
એવું એમ તાણે
બંધ થોકી બંધ થોકી આજે
ના, તમને બોલાવડાવે છે, તમને મેલાવો છે.
પોરે માર ખબરાઈ.
એ તો ખવડાવી જ છે તમને અમે.
ઓય ડોહા આયા.
હું તને શું કહેતો હતો કે આર્યો આ તો નહીં જ આવે નતો કીધું તને ફોનમાં?
હા, ના ના, પશુ કાકો છો દારૂ પીવે એમ તો માપે કર્યો, માપે.
નહીં પીતો, બંધ કર્યો, માપે કરી નાખ્યો.
અધે રાતે લીધો.
એક જ પીને આવ્યા, બધા નહીં.
પચા કાકા, પચા કાકા, તમારી તો આબરૂ આખા ગામમાં હારી છે, શું કેમ સિબિલ બગાડે છો?
બાઈકો વાળા માણસ
બંધ કરી નાખો હવે.
હવે સુધરી જો કંઢાશા.
બોલતો.
એટલે અમે બધા કાકા કહો છો ને એ પ્રમાણે રોકી.
હા હા, શું
ને પેલા તો હાટું થશે તો કાવો કાવો કરી દે ભાઈ, મન કેટલું હાલી રહ્યા.
આમાં તો લાડક વાય આઢો છે ને.
કેવું પડે વાત કરો તો
પણ તોય છે કોઈનું કહું મોની એમથી.
એટલે આપણે હવે બીજી માથાકૂટ મેલો અને ચર્ચા કરો. આપણે શું શું બનાવવું, શું ના બનાવવું એ ચર્ચા કરો.
હવે આપણે કેમ્પ બધા, હવે કેમ્પની અંદર હજાર હજાર રૂપિયા આપણે ફરજિયાત રાખવા
પૈસા કેટલા હાલવા ફાળો.
ફાળો.
હજાર હજાર કોમ ના આવે, 5-5 હજાર રૂપિયા રાખો.
તાણી પેલા તો આપણે હજાર હજાર રાખો, તો હું તમને કહું હજાર હજાર રાખો, બાકીનું પસ્તો આજ રે કોઈનું ઉભું રહ્યું ના ઉભું રહેવાનું નથી.
એ વાત સાચી.
હજાર હજાર કોઈ ના થાય,
પોત પોત તો રાખવા પડી તાણ.
પોપો રાખવા પડે કે
હા, તો પોસ પોસ રાખવા જેવું.
હા તો પછી પાંચ પાંચ રાખો, તમારું બધાને જીવ કે એમ.
બરાબર, પોસ પોસ રાખો.
પછી વળી કોઈ વ્યવસ્થા હોય ના હોય.
એમ તો ગામના ઘણા હાલે છે, પણ એમ કે આપણે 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 કરે છે એટલે આપણી રીતે પેલા પૈસા આટલા ઉઘરાવવા પડે.
હા,
આપણે મુહૂર્ત તો કરવું પડે ને.
હા,
હા તો વાંધો નહીં, આપણે હવે જે દાડ આયોજન કરે ને એના મોલ્યા દાડે પૈસા તમારા બધાને લાવી દેવા.
હોય લાવી દેવા, બરોબર?
બરાબર.
રેડી?
પછી તમને કહું, જો આપણે ચા તો આપણે ફરજિયાત છે,
હા, ચા ફરજિયાત છે.
ગોટા બનાવશે,
ગોટા ને પૌવા બનાવવાના, હા
પૌવા બનાવશે, પછી શું બનાવશે ખબર છે?
હવે તો ઘટી ખીચડી વિચાર છો પાછો.
કઢી ખીચડી રાખશે, બરોબર ને?
નકે આપણે શાકપુરી રાખવાનું.
શાક પૂરી રાખશે. એમ તો વધે જમણવારમાં એટલું જોશે.
હા હા, તાર
આગળ એમ તો પેલો કેમ્પ બને છે કે નહીં, પેલો આગળ પેલું ચું મંદિર છે, એ મંદિર એમ તો કેમ્પ બને છે, પણ એટલે અમુક ભક્તો બધા એ દબી દબીને આવી રહ્યા છે.
ઉવા હોય ઉવા હોય
એટલે પણ આપણા કેમ્પે નાસ્તો કરી એટલે અમે કે થોડા ઘણી પ્રસાદી લેવી પડે એને.
કરે કરે વરસાદી લેવી પડે.
અને બાબા લઈએ છીએ પાછા.
હા હા, સાચી વાત.
તમે વર્ષે વર્ષ અમે પોર હતા ને, તમે નતા આવ્યા વર્ષે, તમે જતા રહ્યા હતા પેલા દર્શન કરવા, ખબર છે?
ઉવા હોય ઉવા, અમે નતા. ઉવા, અમે દર્શન કરવા. ઉવા હોય,
એટલે પ્રસાદ તો લીધા વગર ના રે ભક્તો.
વાત સાચી.
એટલે આપણે બધા બીનું રાખશે ખરું, નાસ્તો રાખશે સવારમાં, હોજનો,
બરાબર. હા સર, એ બધું રાખવું પડે.
પવનો રાખશે, જેને
આપણે નક્કી કરી દે જે બનાવવાનું હોય.
પાપડી, ડુંગળી, મરચાં આ બધું રાખશે એમ તો.
હમ રાખે રાખે.
હું તો રાતે હુઈ રહી કન.
હા બસ, તો રાતે તમારે રહેવાનું.
હવ રે હું
અને બીજું કેવું છે પાછું,
કસાની વર ના રાખો, કૂતરાની મજાની વર રાખજો આ એની વર રાખજો તમે, બીજા કોમ ના નહીં.
હા હા
આપણે કપ અને હું તમને કહું, ઓમાં શું છે ખબર છે? બધા સેવાઓ કરે છે, બધા કેમ્પ બોધે છે, પણ એને વારા બદલાવે છે કે આટલા દાડા તમારે રહેવું, આટલા દાડા તમારે રહેવું.
હા સર, વારા બદલ. વાહ,
એટલે આપણે એમ જ કરશે, વારા જ બોધશે.
હવ
હા સર,
આપણે બધા હાજરી આલવી પડે પછી.
હાથી ચાલવી પડે તાર.
હાજરી તો વારા ફરતી બધા આલવી પડે.
હા,
હવ
આ લેતા. હા
અને બધાને પાછું ઘરે કોમ હોય ને
હા, કોમ એ તો પણ
હા,
બધું.
દોઢે બધું ચાલુ રાખવાનું.
હા, બધું ચાલુ રાખવું પડે.
અને આપણે અમે એ ચો કોઈ આપણે આખો મહિનો ચો રહેવાનો, આપણે 5 દાડા કેમ બોધો છે, કોઈ વધારે બોધતા નહીં.
ઓવે
5 દાડા હાજરી આલવાની છે આપણે.
હવે આપણી બોલ બધા બોલ બોલ કરતા પસા કાકા તો કોક કહેવા દો. પસા કાકા કોક તો કહો લ્યા.
હું શું કહું,
હા, કોઈ બી ડીજે રાખવાનું છે ને
હા, કોક તો કહો. ડીજે
છે ને
એવું?
છે છે
છે
હા, તો મજા આવશે. શું કેવું?
બસ ઈ તો ડીજે
હું તો લડાવશે ને આપડી
એટલે એટલે કે
આપણે એમ તો હાલ પાછા ગ્રુપના માણસો પાછા ખાયા છે, પણ આયા નહીં પાછા.
ઓવે હાજર નહીં.
17-18 જણા છે એમ તો
ઓવે ઓવે કોમ
બીજા કોમમાં હોય કે યાર
કોમમાં છે એટલે આયા નહીં યાર.
આપણે આવી ગયા એટલે પતી ગયું.
આ તો આપણે મોટા મોટા એ આવી જશે એટલે વધુ ને હીરે મોની લે.
હોય એ છોકરા તો માની લે એમ.
હા, મોની લે.
હા, આપણે માતાજીની દયા થઈ ગઈ છે, સવારથી તૈયારી ધામધૂમ ચાલુ કરી નાખવી છે.
હા, બરોબર.
પેલા તો મંડપ થોડોક વધારવો હશે, કેમ કે થોડીક તકલીફ પડે છે.
વધારો છે.
એમ તો પાછા પેલા છે ને પેલા કોમ્પ્લેક્સમાં આપણે દુકાન પેલા,
સરપંચ ગોપાલસિંહ,
હા, એને પેલા ભાઈ મોટિયાળ આપણે જયદીપસિંહ, એને દુકાન છે એમ તો હાલે પાછા કીધું છે એમ તો હું તો
સંદીપ, જયદીપ. હા
એને જગ્યા ફૂલ આ લીધી, પોરે ઉણે ફૂલ કીધી તો.
એને કીધું એમ તો કે તમે તારે કે આપણે તમારે સામાન બધો ઓમાં મેલી દેવાનો.
બરોબર.
ના બરાબર રેડી તો.
ધરમ કરે હો, ધરમ કરે.
એટલે શું ખબર, એવા જબર કરે છે, પણ આપણે શું કરવાનું છે ખબર છે?
હા સર.
થોડોક કેમ્પ આપણે જે મંડપ બોલે ને થોડોક વધારવો, લોબો કરવો, ભક્તોને ઊંઘવું તો ઊંઘી
ઓવે ઓવે. હા, ફૂલ સેવા આપણે.
ના બરાબર રેડી.
ફૂલ સેવા.
હા,
ગાડલા બીજું જબર એમ તો બનાવવું છે.
હવે વાઈન કોક કહેવા દો કે આપણે બધા કે કે કરતા તો
એટલે પછી કા કોક કોકી પછી
હા, એમ કહું છું, એનું ફળ આપણને મળે.
અને તમને તો કાયમ મળે.
મને તો કાયમ મળે છે, એટલે તો હું આમ
એ તો કાયમ મળે પાછું.
20 રૂપિયા વાળું.
હા.
આપણે લડાવું નહીં ને, બીજે ભેગું રમવું છે.
તમે પાછો દોઢે ઓછા રહેજો.
નહીં, નહીં બોલું, નહીં બોલું, હવે સુધરી ગયો.
તો મેળ આવશે.
હોય.
લે હેડો તાણ હવે આજે રેડી બધું?
બધું તમે આયોજન જે કર્યું ફાઇનલ.
પછી કોઈ કેવું છે તમારે?
કેવું તો કોઈ નહીં, પણ આજે
આજે કઈ આપણે આજે કઈ.
હા, કોણ?
હું શું કઉ છું, આવી રીતે બધા ભાઈ હંપે મળીને આપણે ભેગા થઈ અને આવું કોઈ સેવાનું કાર્ય કરે ને, એમાં જો તમને કહું આવું 5-25 રૂપિયા જે કોઈ આલે ને ધર્મમાં, એના એ કદી પૈસા ટકો કદી નેટો
હા.
વાત સાચી છે.
અને આ બધા હંપે મળી અને કોમ કરશો ને તો જેના ધર્મ કરશે ને એના એ ભગવાન ટુકડો જ હોય.
હાસુ.
અને આવા હંપે મળીને કોમ કરો ને એમાં મજા છે ને. આવા ને આવા ભેગા હંપે મળીને બધા ભાઈઓ રહેજો. એ વાતની ઠેઠ સુધી તમારા બધાને ખમા પોણી ને લેર પોણી મજા ને મજા ને મજા. આવા ને આવા ભેગા ને ભેગા રહેજો. શું કીધું? લે હડો તાન.
લે હેડો તાણ.
અને એવું પાછું કોઈ રાખે ને મનમાં પાછું.
હા, વાત સાચી છે.
હારા કોમમાં મનમાં રખાય નહીં.
હારા કામમાં તો હાલી જ દેવા.
તાણે.
હા.
અને એમાં સેવાન કોમમાં 5-25
ફેર મીટિંગ કરવી પડશે.
કરવી તો પડશે ને.
એવું
ઓય.
મીટિંગ આપણે હવે ડાયરેક્ટ મીટિંગ નહીં કરવી.
તો
હવે ડાયરેક્ટ આપણે કેમ બોધક નહીં, એ ડાયરેક્ટ પૈસા ને બધું આપણે એ દાડે સામાન ને બધું આપણે બોધવાનું બધું મીટિંગ નહીં
હોવે. ચાલે ચાલે. ચાલે.
તો ચાલે એ દાડે બધું.
બરોબર?
બરાબર, ચાલે.
લે હેડો તાણ.
તમારા બધા ભાઈઓને જેમ કરવું એમ.
હવ.
લે તો અમે હેડો હવે.
હવ.
લે હેડો.
દર્શન કરવા નહીં જાવ?
ના, દર્શન કરવા જા પછી તો મોડા.
તમારે કરવું તો કરતા હો.
ના ના, નહીં જાવ.
આપણે તો હવે
આમ થાય જે આયોજન આગળ કર્યું ને, રેડી નહીં કર્યું?
હા. અસલ આપણે તો જોરદાર ગમ્યું.
મને ગમ્યું.
પાછા કા તમારે?
એકદમ ગમી ગયું.
એકદમ ગમ્યું.
આપણે તો ભગવાનના ઘર ઉધી રાજી.
આપણે તો વીર જો હારું કશું યાદ કરાય છે.
જબ્બર યાદ કરાય ને, મને તો વિહરાઈ જ ગયું, તો મને ખબર જ નથી.
મને જ ખબર નથી.
હે, પણ તમારે તો આમે શું ખબર હોય નહીં આમ થાય?
હું તો દોઢૈયા નહીં બોલતા પાછા એટલે.
હે?
સુધરી ગયો ને.
હમ બોલે છે.
હમ બોલે.
લે હેડો તાણ હવે.
ચાલો તો હંપે મળે એ સેવા કરવી છે.
હા.
તમારે ઘેર જવું છે?
હોય તાર.
તાર માંગે આબુ છે આમથી?
તો જાવ છે.
ખડક ખવરાય પડીકું બળીકું.
તું છે ને આજથી કેમ છૂટે હાલ હવે બંધ જ કરી નાખ, તું કામ કર.
એવું?
હવ.
આજનો દાડો પી નાખો છો?
રાજી થઈ જા, નહીં પીવા.
એવું ને? હાડો તાર ઘેર.
લે હેડો.
બધા કેવું માનવું પડે.
હા, હેડો.
હેડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.